શું કહેશો, ભાયલી તળાવનું બ્યુટિફિકેશન ને એમાં 2.50 કરોડ રૂપિયા વધુ ચૂકવવાનો વારો આવશે?
મારું તો ભાયલી ગામની પ્રજા તરફથી એટલું કહેવાનું છે કે કોર્પોરેશને જ્યાં સુધી અમારું ગામ કોર્પોરેશનમાં લઈ લીધું છે ત્યાર પછી કશું કામ કર્યું નથી. મારું તો આ સત્તાધીશોને એટલું કહેવાનું છે કે તમે આ ટેન્ડર પ્રક્રિયાઓ ને બધી પ્રક્રિયાઓમાં અમારા ગામની પ્રજાને અટવાયા ના કરશો. તમારે ખરેખર જો કંઈ કામ કરવું હોય તો તમે સાચા દિલથી કામ કરો. અમને કંઈ કામ કરીને પ્રજા સમક્ષ મૂકો ત્યારે અમને તમારી પર વિશ્વાસ બેસશે. એકચ્યુઅલી કોર્પોરેશનના માણસો જ કટકી ખાવામાં પડ્યા છે. છેલ્લે કામો સારા નથી થતા તો પછી કોન્ટ્રાક્ટરને બદનામ કરે છે. આ સત્તાધીશોને મારે એટલું કહેવું છે કે તમે વહેલી તકે સારામાં સારા કામો કરો, નહીં તો એક દિવસ એવો આવશે કે આવતી પેઢીના ભણેલા માણસો બી છે ને ભાજપને છે ને અડધૂત કરી નાખશે. અમારી સામે જ અમારા ગામમાં બ્લોક નાખેલા છે, એ લોકોએ અધવચ્ચે બ્લોક નાખેલા છોડીને ગતાર્યા છે. અડધો પટ્ટો નાખ્યો છે અને અડધો પટ્ટો નાખ્યા વગરનો છે. હવે એ ક્યારે નાખશે એ કોઈ કશો જવાબ આપતું નથી. ઠેર ઠેર ગંદકીના ઢગલા અને મચ્છરોએ રીતસરનું છે ને માણસો પર રાત્રે આક્રમણ કરે છે, એટલે આખી પ્રજા બીમાર ને બીમાર જ રહે છે. ગંદકી તો મોદીજીનું સ્વપ્ન છે કે ભારતનું એક એક ગામનો એક એક ખૂણો ચોખ્ખો અને સ્વચ્છ રહેવો જોઈએ, પણ એની જગ્યાએ મચ્છરોના ઉપદ્રવ, ગંદકીના ઉપદ્રવને લીધે માનવ શક્તિ બી વેડફાય છે. સરકારી માણસોને કશું કરવું નથી, જ્યાં ત્યાં ગટરો ખુલ્લી મૂકી દે છે. તો આ સત્તાધીશોને મારે એટલું જ કહેવું છે કે હવે આંખો ઉઘાડો, આવા પૈસાનો વ્યય ના કરશો, તમારા પેટમાં પૈસા ખાવાનું બંધ કરો અને તમે કંઈક કામ કરવાનું શરૂઆત કરો. વિપુલ પટેલ.